હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે બળે રક્ષાબંધન. તો જો બધાને રાખડી બાંધવાની છે અને મારે કંઈક મહેમાન આવી ગયા છે ને કંઈક મહેમાન તૈયાર થાય છે ને કંઈક હાલાવે છે. તો હાલો, જો આ મહેમાન તો અત્યારમાં ખાવાનું ચાલુ કરી દીધું છે, આમાં કંઈક બેઠા છે. તો હાલો હવે કરી
આ કે રાખડી પલળી ગઈ.
હે લ્યો. તો અમારે નણંદ બા આવી ગયા છે, જો એને ભાઈને રાખડી બાંધે છે અને હંધાઈને મોર આવી ગયા છે, આગલે દિવસે આવી ગયા છે, એટલે એનો વિડીયો અલગથી બન્યો આગળ.
બે દાણા હોય.
હાલે.
ભાઈને સાંડલો કેરેક કરવાનો હોય તો બે દાણા હું બધાય ચોટાડી દેવાના હોય. આમાં
જો અહીંયા જો.
પોતે ખાઈ. આ ભાણી બેનની રાખડી લેતા આવ્યા છે એમાં અમારા નણંદની ભોની. તો એ જો અમારા પિયુષને બાંધે છે, મામાના દીકરાને. તો એ ભાણી બેનને બાબુ નાનું છે, નાનું.
હરખો તૈયાર થઈ જાય ત્યારે ફોટો પાડવાનો. એમ.
તઈ એ કાલે મોલમાં જ કપડાં લઈ આવીને તો શેઠ જ બને ને. કાલ મોલમાં જ કપડાં લઈ આવ્યા છે ને આજ તો તને તેડવા આવ્યો હતી.
ઓહો.
અને હવે વારો આવ્યો એને ભાઈ ભૂલી ગયા.
કઈ ચાલો રાખો. હરખો બે આડો.
ઓહો, સાંડલો ક્યાં ગયો? નાખી ગયો કે ખબર ઘરે રે નકર વયો જાય રાખડી બાંધ. તો આ અમારે ભાણી બેનને હાડી આપી તો આ કીધું લેતા જાવ, તો આ પિયુષ હાડી દેશે કે અમારા બેનને લેતા જજો.
આ નીચે જ બે આવતોય નથી આમ આમ. આમ.
એક ભાઈ તો હું આપે.
આ વિમલ દેશે, આ દીદી હાટું. આ હાડી દીધી અમારા નણંદને રક્ષાબંધનની. તો હાલો બાય બાય કહી દ્યો.
તો આવજો, રામે રામ.
હા, હાડી લઈને નીકળો ને ઓઢી લઈ જાઓ. બલવાન છે ને આમથી બલવાન જ કહેવાય, એક કામ કરતું હોય ને એટલે આ જો એને બેન રાખડી બાંધી દે.
હા, મારા ભાઈને જાજી કમાણી આપે.
હા, એ કે છે ને ભાઈને જાજી કમાણી આપે એટલે છે ને આને ચાંદલા કરશે ને રાખડી બાંધશે તો આને બાંધશે. આ એને હીરો હોન્ડા ભાઈ છે, આ બલવાન ભાઈ છે. હોન્ડાને રાખડી બાંધી દે કે ભાઈને રિક્ષા કરે ભત્રીજાની કે ઠેબે સડાવે નહીં.
હા, કાંઈ ન થવા દે, માં બેઠા છે એવડા મોટા.
હા હા, એટલે ના બેન રાખડી બાંધે કે રક્ષા કરે.
એ ધ્યાન ન રાખે તો આપણે ધૂપ દીવા કરવા નકામા.
ભાભી લેવા જવાના.
હાલો હવે બે ભાઈ તૈયાર થઈ ગયા છે ને બેનું એનું તૈયાર થઈ ગયું છે જો બાંધવા હાટું.
આ નાનો ભાઈ તો બહુ ઓલી ભાઈ બધું લઈ આવી.
સારું છે ભાઈ.
અરે કેદી ભાભી આમ.
હાલો બાંધવા માંડો. લે સીમા બાંધ, મોટી બેન પેલા બાંધ દે.
હા, પેલા મોટા બેન.
હાલો
એ હમણાં આવે. હા, આમ જોતા.
પડી ગયો.
એ જોવે હે.
હું કાંઈક શ્લોક તો બોલો.
યા દેવી સર્વ
જો જઈ તમારે ચાલુ કર્યું ઓમ ભૂરભુરો સ્વાહા.
દમા.
હા, વાહ ભાઈ વાહ, ધાર્મિક, વાહ ધાર્મિક.
એ
કે જેઠ શ્લોક બોલે. તમારે તો ઉતાવળ કરી, આતે પેંડો ખાઈ લીધો, લે હવે ખવડાવે. સુમિતા બેને બાંધી ને હવે માનસી બેન બાંધે. હાલે પિયુષ, કે ગરા ગયા પિયુષ.
આને બાંધ. અરે
લે બિચારો પેંડો ખાઈને પાણી પીવું જોઈએ ને તરસ્યો થઈ ગયો.
મારા ફોટો પાડવાનો રહી ગયો.
એટલે તારે તો હજી રાખડી બાંધવાની બાકી છે. આ બીજા નંબરના બેન પર
બા એમ.
ક્યાં સાંભલા કરે તું? એક આ બાજુ કરે, એક આ બાજુ. એવો
સાંડલા લાઈનમાં કરી દે ધમાના.
એનું હું કરી દઉં લે. કોઈ ફોટો નાખ્યો
ફોટો પાડ સાહેબ.
વિડિયો હે. અરે અરે બાપ,
એ
એક જ ભાઈ.
દઈ દે તો કપડાને જોડે આવશે.
લાવો ભાઈ, બીજી નોટ લાવો. હાલો,
પેલા એક ફોટો પાડ,
પછી બીજી નોટ નો
લાઈન ભાઈ, બીજી આન ઉપર રાખ દે. હવે આઈ જાય લે.
ક્યાંક ચાર કટકા કરતા નહીં બે.
ફોટો પાડ, ફોટો.
આ કઈ છે ને રાખડીનું ગિફ્ટ દીધું તડતડિયા.
હાલો ફોટો પાડો. હાલો ફોટો જ પાડો.
હાલો પાડો કોકેલો.
એ આને દે.
એનો પગ ટાયર કાલ સ્વરૂપભાઈને વિમલ દીધી આ ગાંડા.
પડી ગયા ભાઈ.
કેવા થઈ ગયા બધા એટલે.
લે આઈ જાય, એક હાથે આઈ જાય, આઈ જાય લા, જલ્દી લે. ઓલું જાય લા ઈ બાજુ. તું ખાલી ઓલું.
તાર મામા પાસે બેવું છે આમ જો.
પલો પણ હાલો. દોડાયો ભલા આમ જો એને ખોખામ રાખી અમને કઢવી નાખી કે મારે હારી.
100 રૂપિયા હું ખોખામાં નાખી દઉં, હું કહું મોંઘા પૈસા આયા.
હાલો હવે તો કેટલા નંબર ના આવ્યા બેન?
હરખો ફોટો પાડ ને.
પેંડા લ્યો, પેંડા ખવડાય કે નહીં?
લે.
એલા સુહા નથી કરવાનું, ચોખા બગાડી નાખીશ મારા.
મારશો.
તો એ બહુ ઉતાર.
હવે
હાલો મીઠા મોઢા કરી લ્યો, આખા પેંડા ખાઈ જવાના હોય. આ લોસણિયા બે જોજે. હવે પૂરીને દઈ દે, લે પૂર્વિસા.
પગડી કેમ આન બાંધ. હાલે આને એને ફોટો પાડ.
હવે આને આ ભાઈનો, નાના ભાઈનો વારો આવ્યો.
પછી મને પાછું દીજે હોય, મારા ભાઈનું ગિફ્ટ છે.
વિડીયો ઉતારું છું, કાંઈ ફોટા નથી પાડતી.
તો ફોટામાં મારે શું લેવા દેવા?
બસ લ્યો.
હા,
લે.
કાલીનો તેમાં
ફૂલ નહીં, ફૂલ નહીં, પાખડી.
એટલે ફૂલની પાંખડી આપી એમ ને.
પાકડી આવી.
લે લે, આમ જો તો આખો પેંડો ઈ રાખે છે, કાંઈ ઓછો કામ કરીને તો ઈ દે છે તમા. આમ જો તો અડધો પાસો મૂકી દીધો, કઈ ઓછા છે.
અડધા અડધા આઈ કરજો.
સંપલ તું સંપલ જ દઈશ હવે. લે તે તડતડિયો આપે, લે ખાઈ લીજે.
ફોટો પાડ બે.
હા, સાંડલો જ કરવો જ પડે, 12 મહિને એકવાર સાંડલો ન કરવા દ્યો.
મારે દરરોજ કરી દેવાનું.
હા, તમારે દરરોજ કરી દેતા હાલે, એ કોઈ કરીને કરી લ્યો, તમારા કપાળ કોરા હોય ને.
લે આ શીખીને હું કરી દઉં. ના ના, શીખીને હું કરી દઉં.
પેંડા ખાઈને શરદી થઈ ગઈ છે તો હજી ખાવા જ છે.
પડી ગયો.
ફોટા આમાં પડે. આ ભાઈ તો એવા છે ને ખોઈટ ના આમ આટા ફરે.
આ પગ તો એ કરાય.
એ
સોખા સોટાડ. આ દીવો કર્યો કે ન કર્યો કોઈ?
નથી કર્યો એમને.
અરે રે માની એમ છે. પેંડા ખાવા હાટું તને આવ્યા છે એમ ને કે આ બધા એકલા એકલા ખાઈ જાય બેઠા બેઠા.
એને તો ખાઈ લીધા ને બેન આયરે લે.
એ લઈ લ્યો ને બાપા, લોભ કરતા તે
તું ખાઈ લે અડધો.
નકલ કરે છે સર.
દે દે સકીન.
એ મારા પૈસા કોક લઈ ગયો.
હાલો બધાને બધા કે હજી વયસું બાકી છે.
આગળ હાલે.
લે
એ મારા પૈસા લઈ ગયો.
આય સકીન દેવાના આય સાકીન દે દે પૈસા.
હવે વૈશાલી બેન સેલાઈ રહ્યા છે, નાના ત્રણ ટુડિયા બેન.
આ પૈસા લઈ દેવાના છે. નકરા પેડા ખાઈને ઓલો થાય છે.
એ કેર નો ખાય, આમ તો એ ખાય.
આ ફોટો પાડે.
ફોટો પાડી દો.
નાનો આમ તો કરી દે. ભલે.
માથે ચોકાઈ પડી ગઈ. ઓલે આમ જો, ઓલે માખી બેઠી તો કઈ મોઢામાં આવે ત્યાં.
કેવું
ઓય.
ક્યાં કેવું હે? એક જ છે, હવે પૂરી થઈ ગઈ.
હાલે બે ઉતાર કોને.
થઈ ગયો.
500 નો આ બધો લંબાઈ. કાલ મારા પાસે 5000 હતા, પણ રાખ્યા હોત તો સારું હોત ને. અરે ઉબાર
આમ રાખ, હાલે.
લે આમ જો કે
નાખી એવી. આમ જો ઓલી. એ ઉગરી. લે આ બંધ નોટ. બેસ તો જમા.
પેલા હું આવી એટલે અંદાજ પેલા હું બાંધીશ.
તું ક્યાં આવી?
વયસું દેખાતી નથી.
કે માં અખંડ
આ ભાઈઓને આરતી ઉતારે છે. એ તમારે રાખડી બાંધીને હવે આરતી કરવાનું ચાલુ કર્યું છે.
એમ નહીં, આમ આમ.
એ ભાઈ આશીર્વાદ દ્યો. એ બસ હવે ફૂલડા વધારી લ્યો. એટલે હવે મોટા મોટા બેન હવે આવ્યા છે બપોર સીડે.
આમ જો આ એક ધારું જોઈ રહ્યું.
એ તો આવ્યો છે, એ તમારે કા મોટો થઈ ગયો છે. ભાઈને થાળી જાળવાની, હવે બેન મોડા આવ્યા તો શું કરે? કાજલબેનને હાડી આપી આપણે રાખડી બાંધવાની છે. સરસ લેવા ક્યાં કંઈક આશીર્વાદ તો દે.